નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં મુંબઈના એક બાહોશ જજની વાત કરવાની છે અને એક બાહોશ પત્રકારની વાત કરવાની છે, જેણે પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદી જેને બચાવવાની કોશિશ કરી રહ્યા હતા મહિનાઓથી, વર્ષોથી, એ માધવીપુરી બુચની સામે એફઆઈઆર દાખલ કરવાનો આદેશ આપ્યો છે. મોદી માટે ઝટકા ઉપર ઝટકા આવી રહ્યા છે અને એમને બેનકાબ કરવાની દિશામાં જે લોકો કામે વળ્યા છે એમાં જી ગ્રુપ જે છે એના સંસ્થાપક સુભાષ ચંદ્રા અને બીજા બધા પણ છે. આજે એને જરા વિગતે વાત કરીએ આપણે. અમને આપણા એક દર્શકે એલર્ટ કર્યા કે સેબીના ચેરપર્સન જે હતા, હજુ હમણાં જ નિવૃત્ત થયા, એમની મુદત પૂરી ન થાય ત્યાં સુધી મોદીએ એમને પ્રોટેક્ટ કર્યા, મોદીની સરકારે પ્રોટેક્ટ કર્યા. કારણ એવું હતું કે અદાણીનો પણ ત્યાં સંબંધ આવતો હતો, ગૌતમ અદાણી. અને હવે જ્યારે એ નિવૃત્ત થયા છે ત્યારે એમની સામે મુંબઈની એન્ટી કરપ્શન બ્યુરોની વિશેષ અદાલત, એના વિશેષ ન્યાયાધીશ એસ ઈ બાંગરે એક પત્રકાર, થાણે ડોંબીવલીમાં રહેતા એ પત્રકારનું નામ છે સપન શ્રીવાસ્તવ. અમને એવું જાણવા મળે છે કે વિદેશમાં ભણીને આવેલા છે અને મીડિયા અને પીઆઈએલ એક્ટિવિસ્ટ છે, આરટીઆઈ એક્ટિવિસ્ટ છે. એ એમની અરજીના સંદર્ભમાં આ મહાકૌભાંડ આચરવા માટે નો જે કારનામા માધવીપુરી બુચના નેતૃત્વમાં થયા એની તપાસ થવી જોઈએ અને એને માટે પ્રાથમિકી એટલે કે એફઆઈઆર, ફર્સ્ટ ઇન્ફોર્મેશન રિપોર્ટ એ દાખલ કરાવવો જોઈએ એવો આદેશ આ ન્યાયાધીશે આપ્યો છે. શેર બજારમાં ધોખાધડી અને નિયામક નિયમોનું ઉલ્લંઘન અને એના કારણે જે કંઈ આર્થિક ગોટાળાઓ થયા, ઇનસાઇડર ટ્રેડિંગ થયું, જાહેર નાણાંની હેરાફેરી થઈ, આ બધા કોર્પોરેટ વર્લ્ડને બાનમાં લેવા સહિતના જે આરોપો હતા એ આરોપો બદલ માધવીપુરી બુચ અને સેબીના બીજા અધિકારીઓ જે રહ્યા, પૂર્ણકાલીન સભ્ય અશ્વિન ભાટિયા, અનંત નારાયણજી, કમલેશચંદ્ર વાર્ષ્ણેય ઉપરાંત બોમ્બે સ્ટોક એક્સચેન્જના ચેરમેન પ્રમોદ અગ્રવાલ, સીઈઓ સુંદર રામન રામમૂર્તિ, એમની સામે પણ આક્ષેપો થયા છે. અને આ સંદર્ભમાં અદાલતે દસ્તાવેજોની સમીક્ષાના આદેશો આપ્યા છે અને આ બાબત જે ફિનાન્શિયલ ફ્રોડ, મોટા પાયે ફિનાન્શિયલ ફ્રોડ અને કરપ્શન, વિવિધ કંપનીઓ અને સ્ટોક એક્સચેન્જમાં એના લિસ્ટિંગમાં જે ગોટાળાઓ થયાની વાત છે, એવા આક્ષેપો થયા છે, એ સંદર્ભમાં એમની સામે ખટલો દાખલ કરવાની આજે આજે નહીં પણ એમણે અદાલતે એ આદેશ આપ્યો છે. મને લાગે છે શુક્રવારનો આદેશ હોવો જોઈએ. માર્ચ મહિનાની શરૂઆતનો જ આ આદેશ છે. એટલે માધવી પુરી બુચ જેવાને નિવૃત્ત થયા એમની સામે ચાર મુખ્ય આરોપ કરતા છે. એમાં Hindenburg research, Congress party, Jeena Subhashchandra અને સેબીના કર્મચારીઓ, વિરોધ કરનાર કર્મચારીઓ, એ ચારેયને કારણે આ બેનશ્રી અને એમના સાથીઓ એમની સામે ખટલો દાખલ કરવાની નોબત આવી છે. હવે એની તપાસ થશે, એફઆઈઆર દાખલ થશે. એફઆઈઆર દાખલ ન થાય એટલા માટે એ ઉપલી કોર્ટમાં જશે, એને રોકવાની કોશિશ કરશે, રાજકીય સંરક્ષણ મેળવવાની કોશિશ કરશે, પણ મામલો હવે છે ને ટાઢો પડે એવું લાગતું નથી. કારણ કે આની અંદર એક તો પાર્ટી તરીકે કોંગ્રેસ છે, આઈસીઆઈસી બેંકમાં બેનશ્રી એ માધવી પુરી બુચ અને એમના પતિ ધવલ બુચ એ એમણે શું કારનામા કર્યા છે, કારણ કે માધવીબેન આઈસીઆઈસી બેંકમાં હતા, ત્યાંથી પણ નાણાં લીધા અને સેબીમાં એ ચેરપર્સન પણ હતા, એટલે એમણે આર્થિક ગોટાળાઓ કે જે કર્યા હશે એવા આક્ષેપો છે. આપણે એના વિશે કોઈ રિસર્ચ કરી નથી, પણ જે રજૂઆત થઈ છે એના સંદર્ભમાં આપણે કહી રહ્યા છીએ. તો એ ધવલ બુચ અને માધવી પુરી બુચ એમના પત્ની, એ એમની મૂંઝવણો વધવાની છે. હિન્ડનબર્ગ રિસર્ચ એની ખૂબ ગાજવીજ થઈ, સંસદમાં પણ એની ગાજવીજ થઈ છે, પરંતુ ગૌતમ અદાણીનું જ્યાં જ્યાં નામ આવે ત્યાં માનનીય વડાપ્રધાનની પાર્ટી એમને બચાવવા માટે સંસદમાં અડીખમ ઊભી હોય છે અને વિપક્ષ અને ખાસ કરીને કોંગ્રેસ એ અદાણીની સામે આક્ષેપ કરે છે. એટલે અહીંયા પણ જે આક્ષેપો થયેલા છે એ આક્ષેપોમાં એ હિન્ડનબર્ગ રિપોર્ટ પણ એ આવવાનો છે, કોંગ્રેસ પણ એમાં છે. અને સુભાષચંદ્ર, મેં કહ્યું એમ કે સુભાષચંદ્ર એ એમ એમણે ઘણા બધા આક્ષેપો, સેબીના વડા બેન હતા ત્યારે એમના સામે કરપ્શનના આક્ષેપો કર્યા હતા અને એનું કારણ એ હતું કે સોની ઝી અને સોનીના મર્જરને એમણે રદબાતલ કર્યું હતું અને એના સંદર્ભમાં એમણે જે કંઈ કહેવાનું હતું એ વાતને માન્ય રાખી નહોતી. ચંદ્રા અને એમના પુત્ર એટલે કે સુભાષચંદ્ર, ચંદ્રા આમ તો કહેવાય છે પણ આમ ચંદ્ર, સુભાષચંદ્ર અને એમના પુત્ર પુનિત ગોયંકા, એટલે ઝી જે ચેનલ જે છે, ઝી ચેનલ નો વ્યાપ એટલો બધો છે દુનિયાભરમાં કે બહુ જ મોટું એમ્પાયર છે. એને એની વિરુદ્ધમાં સેબીએ જે કંઈ આદેશો બહાર પાડ્યા હતા એ આદેશો એ કેવા આમના હિતની વિરુદ્ધમાં હતા અને બીજાઓના હિત જોઈને કરવામાં આવ્યા હતા, એની વાત પણ સુભાષચંદ્ર અને એમના પુત્ર કરે છે. બુચની કંપની એટલે જે જે જાહેર ક્ષેત્રની કંપની, હવે તો ત્યાં આગળ સરકારી અધિકારી એમને સેબીના ચેરપર્સન તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે, બુચના અનુગામી તરીકે એમની મુદત પૂરી થયા પછી. પણ બુચનું વર્તન એ એમના કર્મચારીઓ સાથે પણ બહુ જ અણછાજતું હતું એવા અહેવાલો અગાઉ આવતા હતા, પરંતુ સેબીના એમ્પ્લોઈઝે ગયે મહિને જ એક પત્ર જે લખેલો, જે ઇકોનોમિક ટાઈમ્સમાં પણ પ્રકાશિત થયો હતો, અને એમાં એમ કહેવાતું હતું કે એ શાઉટ કરતા હતા, ભાંડતા હતા, જાહેરમાં અપમાનિત કરતા હતા અને વગેરે વગેરે વગેરે. એટલે કર્મચારીઓ સાથેનું એમનું વર્તન પણ છે ને અણછાજતું હતું, અનપ્રોફેશનલ લેંગ્વેજ એ વાપરતા હતા અને ઉચ્ચ અધિકારીઓની સાથે પણ એમનું વર્તન આ પ્રકારનું હતું. એટલે આ બેનની સામે હવે કાર્યવાહી થશે અને સાથે સાથે એમના જે મળતિયાઓ જે હતા એ મળતિયાઓની સામે પણ કાર્યવાહી થશે એવું જરૂર લાગે છે. અમને આ કેસ આગળ વધશે એવું એટલા માટે પણ લાગે છે કે જી ગ્રુપ આખું એ અને કોંગ્રેસ પાર્ટી જે મુખ્ય વિપક્ષ છે આપણે ત્યાં, એ એમાં સક્રિય રહેશે. અને પવન ખેડા જે કોંગ્રેસના પ્રવક્તા છે, એમણે અને રાહુલ ગાંધીએ આના સંદર્ભમાં ખૂબ રિસર્ચ કર્યું છે અને એમણે ઘણા બધા એપિસોડ એ જાહેરમાં મૂક્યા છે. એટલે તમારામાંથી જેમણે એ ન જોયા હોય એ જરૂર જુએ, જેથી આ બેનશ્રીનું જે બેનશ્રીના જે કરતૂતો હતા એ તમને બરાબર સમજી સમજાય. જે લોકોને શેરબજારમાં રસ છે, જે લોકોને શેરબજારમાં રોકાણમાં અથવા તો શેરોની લે વેચમાં રસ છે, એમને તો સવિશેષ આ એપિસોડ જોવા જોઈએ અને એમને આ જે કાર્યવાહી હવે અદાલતી કાર્યવાહી કેમ આગળ વધે છે એના તરફ પણ નજર રાખવી જોઈએ.
દેર હૈ પર અંધેર નહીં. માધવી બુચને મોદીએ, મોદીની સરકારે ઘણા બધા પ્રોટેક્ટ કર્યા, પણ અંતે આ કેસની અંદર એક પત્રકારે, સપન શ્રીવાસ્તવ કરીને જે પત્રકાર છે, એમણે જે અરજી કરેલી, પિટિશન કરેલી, એ પિટિશનને પગલે સ્પેશિયલ જજ એસી બાંગરે આ આદેશ આપીને ઘણા બધાને ચોંકાવી દીધા છે. ખાસ કરીને સત્તામાં બેઠેલા લોકોને પણ, એમાંના ઘણા બધાને તો હરખ થશે, કારણ કે પોતે જે કંઈ નથી કરી શકતા એ આ એક પત્રકારની પિટિશન થકી અદાલતે જે આદેશ આપ્યો છે એ એના પરિણામે શક્ય બનશે એવું લાગે છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.